Palitana Navapara ચોક વિસ્તારમાં આવેલ રાજગોર ગંગાધરની શેરીમાં આજ સવારે અગિયાર વાગ્યા આસપાસ એક જર્જરિત હાલતનું મકાન અચાનક ધરાશાયી થઈ ગયું હતું, જેમાં સ્થાનિકોના મકાન અને વાહનોને નુકસાન થયું હતું. સાથે જીબીના થાંભલાના વાયર પર મકાન પડતા થાંભલો પણ પડી ગયો છે. હાલ વીજ પુરવઠો રાજગોર ગંગાધરની શેરીમાં ખોરવાઈ ગયો છે. તેમજ સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે જે મકાન માલિક છે તેમને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમણે પોતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી નથી, જેના પરિણામે આજ સવારે મકાન આપોઆપ જ પડી ગયું હતું. કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ સ્થાનિકોના વાહનોને અને મકાનોને નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું છે. શું નામ છે આપનું?
ઉમંગભાઈ સોની.
ઉમંગભાઈ, શું ઘટના છે સમગ્ર ને આ કયો વિસ્તાર કહેવાય?
આ પાલીતાણા નવાપરા ચોક, ગંગાધર રાજગોરની શેરી.
બરાબર છે.
ત્યાં મકાનની દિવાલ, આખું મકાન પડતા રિક્ષા, ટુ વ્હીલ અને બધું માલસામાનની જાનહાનિ થયેલ છે. છોકરાઓ રહી ગયા છે, બાળકોના.
બરાબર છે, મતલબ જાનહાની નથી થઈ પણ નુકસાની આવેલી.
નહીં, આ નુકસાની આ ભરપૂર આવેલી છે અને એ છતાં બીજું હજી બીજી પડે એમ છે.
બરાબર છે. તમારે કાંઈ નુકસાની તમારે?
હા, બાઇક અને રિક્ષા.
બરાબર છે. બાઇક તમારું હતું?
હા.
બરાબર છે. બીજા કઈ કોઈ પ્રકારનું નુકસાન?
હા, નુકસાનમાં તો બીજી આ દિવાલ બાજુની વહી ગયેલી છે.
બરાબર છે. એની રજૂઆત તમે નગરપાલિકામાં કરી છે?
નગરપાલિકામાં મામલતદારમાં આપેલી છે.
બરાબર છે. નગરપાલિકાને મામલતદારનો સાથ સહકાર કેવો રહ્યો અત્યાર સુધી?
સારો છે.
બરાબર છે. શું નામ છે આપનું?
દિલીપસિંહ વિક્રમસિંહ ગોહિલ.
બરાબર. તમારે શું નુકસાન થયું છે?
મારી રિક્ષા દટાઈ ગઈ છે દિવાલ ધરાશયી થતા.
બરાબર છે. આ મકાન જર્જરિત હાલતમાં હતું કે પછી બીજા કોઈ કારણસરથી પડ્યું છે?
હા, બીજા કોઈ કારણસર નહીં, જર્જરિત હાલતમાં જ હતું.
બરાબર. પ્રથમ તમે રજૂઆત કરી હતી જ્યારે જર્જરિત હાલતમાં હતું?
હા, પહેલાં હાલત રજૂઆત કરેલી છે.
બરાબર છે. તમારું આ મકાન કોઈની માલિકીનું છે કે પછી?
હા, માલિકીનું છે.
કોની માલિકીનું ખબર છે તમને માલિકનું?
બરોડા છે, રોનકભાઈ મહેતા.
રોનકભાઈ મહેતા. તમે એમને પહેલા જાણ કરી હતી કે તમારું મકાન જર્જરિત હાલતમાં છે?
હમ હા, કેટલી વાર કરેલી છે, નગરપાલિકા હસ્તક કરાવેલી છે, બધે કોઈ ધ્યાન જ નથી દીધું.
બરાબર બરાબર છે. આજે તમારી રિક્ષા એક દટાઈ ગઈ છે ને ઉમંગભાઈની બાઇકને નુકસાન થયું છે, બાકી કોઈને વાગ્યું નથી.
હમ એક બાઇક દટાઈ ગઈ છે. હં ના, કોઈને વાગ્યું નથી. છોકરા અહીંયા રમતા હોય રહી ગયા છે.
બરાબર. શું નામ છે આપનું?
મારું નામ જયેન્દ્રસિંહ ગણપતસિંહ સરવૈયા.
બરાબર છે. તમારે શું નુકસાન થયું છે?
મારા કાકીનું.
મારા મારા કાકાનું મકાન છે અહીંયા, અને એની આ દિવાલ આના આધારે હતી, આ દિવાલ પડી એના, અને અત્યારે એ દિવાલ સંડાસ બાથરૂમ હાવ નોંધારા થઈ ગયા છે, એ પડે એવી હાલતમાં છે અત્યારે, અંદરથી બધું પડી ગયું છે.
બરાબર. એટલે એમના સંડાસ બાથરૂમમાંથી પડી જવાની શક્યતા છે બાદ
આ ભાઈ એ પડે એમ જ છે હવે, મતલબમાં હવે ક્યારે પડે એનું નક્કી નહીં. આ દિવાલ પડે એમ સંડાસ બાથરૂમ માથે પડવાના છે.
તો પ્રશાસન. ઉમંગભાઈ, આ શેરીમાં અન્ય કોઈ મકાન જર્જરિત હાલતમાં છે?
હા, આજે જ આ દુર્ઘટના બનેલ છે, ત્યારબાદ આ મકાન પણ બીજું પડે એમ છે. હવે આ વરસાદના કારણે આનું નક્કી નહીં ક્યારે આ ધરાશય થાય અને અહીંયા બાળકો રમતા હોય તે કેની માથે પડે એવી હાલતમાં છે, આપ જોઈ શકો છો.
આ બીજા જર્જરિત મકાનની બાબતે પ્રશાસનને તમે કોઈ અરજી કરેલી છે?
હા, એને બી રજૂઆત કરેલી છે.
બરાબર છે. પ્રશાસનનો કેવો ઉત્તર રહ્યો છે તમારી સામે?
આવશું, નોટિસ આપશું એમ કહે છે, પણ ત્યાં સુધીમાં એ જાનમાલની તકલીફ થાય એમ છે.
બરાબર, મતલબ એવું છે કે જ્યાં સુધી પ્રશાસન નોટિસ આપે અને કાર્યવાહી કરે ત્યાં સુધી ભય યથાવત રહેશે.
હા, આપની સામે છે, તમે એમ જોઈ શકો છો કે કોઈ વસ્તુ જે કઈ ક્યારે પડે એમ છે એનું કંઈ નક્કી નથી.